તો વાયુ પ્રકૃતિની જે કંઈ વ્યક્તિ હશે એ ક્યારે પણ તમને શાંતિથી બેસેલી નહીં જોવા મળે. એ દોડધામ જ કરતી હોય, શાંતિથી બેસવું એના સ્વભાવમાં બિલકુલ હશે જ નહીં. તમારે ઉદાહરણ તરીકે જોવું હોય તો વાયુ પ્રકૃતિનો વ્યક્તિ થોડી સમય બેસે તો એ ખટપટ ખટપટ કર્યા કરશે. એની બેસવાની માનો કે મજબૂરી જશે તો તબલા વગાડ્યા કરશે, હાથ હાથ ફટકાર્યા કરશે, હાથ રીતે પછાડ્યા કરશે, નખ ખાયા કરશે. બીજો નંબરનો ગુણ છે બોલવાનો ગુણ. તે શાંતિથી ક્યારે બેસી નહીં શકે. ઉદાહરણ તરીકે તમે ટ્રેનમાં જતા હશો તો ત્રણ ચાર જણા બેઠા છે, સૌથી પ્રથમ બોલવાની જે કંઈ શરૂઆત કરશે એ વાયુ પ્રકૃતિનું લક્ષણ હશે, કારણ કે એના જીવનમાં શાંતિ હોતી નથી, એને બોલવું ખૂબ વધારે ગમતું હોય. ભૂખની જો વાત કરીએ તો ક્યારેક તો તેમને ખૂબ ભૂખ લાગશે અને ક્યારેક એમને બિલકુલ ભૂખ નહીં લાગે, કારણ કે તેમની જે જઠરાગ્નિ જે છે એ હંમેશા અનિયમિત હોય છે. ક્યારેક જઠરાગ્નિ ખૂબ વધારે મજબૂત હોય અને ક્યારેક જઠરાગ્નિ બિલકુલ સ્થિર થયેલી હોય. પવનના જે કંઈ ગુણ છે તેવા જ ગુણ એમના હશે. ક્યારેક ક્યારેક ખૂબ સ્પીડથી પવન ફૂંકાતો હોય, ક્યારેક એવું બિલકુલ હોય કે પાંદડું પણ ન હલતું હોય. તો ક્યારેક એ લોકોને ખૂબ ભૂખ લાગશે અને ક્યારેક બિલકુલ ભૂખ નહીં લાગે. ક્યારેક ક્યારેક એ લોકોનું ભોજન બધું જ પચી જશે અને ક્યારેક ક્યારેક એ લોકોનું ભોજન બિલકુલ નહીં પચી શકે. વાયુ પ્રકૃતિ વાળાની કલ્પના શક્તિ ખૂબ વધારે હોય, એવા એ લોકોને સપના પણ એવા આવતા હોય તો તેમાં હવાનું પ્રમાણ જોવા મળતું હોય, તેવો લોકો આકાશમાં ઉડતા હોય. કાલ્પનિક જે સપનાઓ છે એવા સૌથી વધારે જે આવતા હોય તો તે વાયુ પ્રકૃતિ વાળાના છે, કારણ કે પવનના જે કંઈ ગુણ છે તે તમામ ગુણ તેની પ્રકૃતિમાં હોવાને કારણે એ લોકોને ઊંઘ દરમિયાન જે સપના આવે છે તે બિલકુલ કાલ્પનિક હોય તેવા આવતા હોય છે. એ લોકોની ઊંઘ પણ બિલકુલ અનિયમિત હોય છે, એ ક્યારે પણ સ્થિર હોતી નથી. ક્યારેક ખૂબ ઘસઘસાટ ઊંઘ આવી જતી હોય છે અને ક્યારેક એ લોકોને લાંબા સમય સુધી ઊંઘ આવતી હોતી નથી. સ્મરણ શક્તિની જો વાત કરીએ તો વાયુ પ્રકૃતિ વાળાની સ્મરણ શક્તિ ગજબની હોય છે. એક વખત વાંચી લેશે તો તુરંત યાદ રહી જશે, પરંતુ તમે બીજે દિવસે ત્રીજે દિવસે પૂછો તો બધું જ ભૂલાઈ ગયેલું હશે. રાત્રે મોબાઈલ ક્યાં મૂક્યો તો સવારે એમને ખબર ના હોય. વાયુ પ્રકૃતિ વાળા બોલવાના સ્વભાવને કારણે એ લોકોનો કન્વિન્સિંગ પાવર ખૂબ સારો હોય. ગુજરાતી એક કહેવત છે ને કે બોલે એના બોર વેચાય. તો બોલવાની જે કળા છે, વાકપટુતા જે છે, વાયુ પ્રકૃતિ વાળામાં સૌથી વધારે તમને જોવા મળતી હશે.